અને મારા છોકરાઓનું નામ રુદ્ર ચૌહાણ પેલા પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ ગયા હતા ત્યાંથી એમ કીધું કે સિવિલ હોસ્પિટલમાં લઈ જાઓ બે દિવસ એને તાવ આવતો હતો એટલા માટે સવારમાં બે ઉલટી થઈ લોહીને એટલા એટલા માટે અમે પ્રાઇવેટમાં લઈ જાય તે પછી એને સિવિલમાં મોકલ્યા બરોબર અહીંથી મૃત મૃત જાહેર કર્યો ચાર વર્ષનો ચાર વર્ષનો નહીં પહેલાં તો કઈ બીમારી નહીં હતી basa bedi divas ta vai bimar